મારે તો કપડા સીવવા જવું છે. દરજી હારા સીલે છે. વટ બંધ મારા ભત્રીજાના વિવાહ છે અને વટ બંધ સીવડાઈ ગયું. કપડા સીવવાના છે.
એ આવો આવો તેજાભાઈ, બહુ દાડા આયા.
હા,
કો શું કહો, શાંતિ?
શાંતિ હોય.
કપડા સીવવાના છે એમ? હા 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 હા. તે ભાઈ આ વખતે કેવું કર્યું જુઓ, મારી વાત સાંભળો.
હા, કેવું કહ્યું?
પેલા હું પાંચસો રૂપિયા સિલાઈ લેતો હતો, બરોબર છે?
હા હા
પણ હવે મેં સાડા છસો રૂપિયા સિલાઈ કરી છે, કારણ કે હવે હું બધું મોંઘવારી વધી, ભાવ વધ્યો, બરોબર છે?
હા, બરોબર. હા, બરોબર બરોબર. હા
એટલે મને પોહાતું નહીં, બરાબર?
હા, બરોબર બરોબર.
બરાબર ને? બરાબર. તો હવે શું કરવાનું કહો?
આ કપડા સીવવાના મારા ભત્રીજાના વિવાહ છે.
હા,
ફર્સ્ટ ક્લાસ.
બસ કલા છે એમ ને?
હા
હા, તે વાંધો નહીં, ઉભા રહો, માપ લઈ લઉં તમારું.
હા, માપ લઈ લ્યો.
ઉભા રહો ભાઈ.
હા, લઈ.
એટલે આ મારું બધું પેન છો છે, આ પેન છો જતી રહી. ઉભા રહો ને ભાઈ, પેન આવી રહી. મળી મળી પેન મળી, પેન મળી.
હા,
ચો જ્યાં કપડા?
આય પડ્યા.
તેજાભાઈ, તેજાભાઈ જેવા
તેજાભાઈ ખેડૂત હોય
ખેડૂત. અલ્યા એવું ના લખાય તેજાભાઈ, ખેડૂત લખાય.
તાણે હોવે.
તેજાભાઈ જેવા.
આ તેજાભાઈ કેવા?
હા,
તેજાભાઈ ગરીબ.
અલ્યા ગરીબ. અલ્યા તેજાભાઈ એમ નહીં કેતો યાર, તમે ઘડીક કે હું ખેડૂત છું, ઘડીક કે હું ગરીબ છું.
કેવું કહો
અલ્યા આવું બધું ના હોય.
તાણે?
તેજાભાઈ, તેજાભાઈ જઈ જાતિના એમ કહું છું.
માનવ જાતિ.
માનવ જાતિ?
હા,
અલ્યા આ તો ખરો માણસ, આવું તો કોઈ દાડો તમે નહીં કર્યું. માનવ જાતિ કેમનું લખું?
એક તમે માનવ જાતિ લખો.
માનવ જાતિ લખું એમ?
હા, માનવ જાતિ.
તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર મારી ઉંમર તો હવે કેટલી છે?
હા,
હાય.
સમજી ગયો હું, માથામાં ધોળા વાળ, દાઢીમાં ધોળા વાળ.
હા,
અલ્યા પણ કપડા ચમ આવા લાયા છો યાર?
આ ભૂલા તો પેલા છોકરાને નહીં આવી ગયો.
આ કલર જેવો છે, પેલા જવાને છોકરા પહેરે એવો તો કલર છે. જો આવા કપડા લવાય? આવા શોભે? તમારે તો મારી વાત સાંભળો, ધોળા કપડા હોય, ક્રીમ કલરના કપડા હોય, એવા કપડા શોભે.
અલ્યા,
તમે તો કેવા લઈને આવતા રહ્યા છો.
હવે ત્યાં એ તાર પેલા છોકરાના આવી ગયા, ભત્રીજાના.
મારી વાત સાંભળો, હું શું કહું છું કે હવે આ કપડાનું શું કર્યું?
હા હા,
ભત્રીજો આવ્યો નહીં, એને શું હતું?
એ હાલ હવે ત્યાંના ત્યાંના જ સીલવાના છે ને મારા ફર્સ્ટ ક્લાસ સીવવાનો છે.
પણ આમ માપ આલો યાર, આમ ડાન્સ ચમ કરો છો યાર? તમે તો આમ ડાન્સિંગ ડાન્સર લાગો છો.
એ તો મને તો
ઓ કાકા, કાકા,
હા આવ્યો.
હા,
અરે કાકા, તમે મારા લુગડા લઈને આવતા રહ્યા. આઈ રહ્યા તમારા લુગડા જુઓ.
શું થયું? શું થયું ભાઈ? શું થયું?
આરે મારા લુગડા. એટલે ઓએ
આ કાકાને ખબર જ નહીં પડતી.
જો આ કલર તમને સારો લાગે, આવો ધોળો ને પીળો ને એવું બધું આવો આવો પહેરા, આ તો જગમાં.
ઓએ
હવે તમે કોમ કરો, તમે તમે છે ને પેલા નક્કી કરતા હો, સાઈડમાં જતા રહો, મને મારું કોમ કરવા દો અને ઉતાવળ ના કરાવજો, હું બધું કરું. આવી ગયા આવા ને આવા.
આ મારા લુગડા નહીં લ્યા.
લે, એ, શાંતિ રાખો. હવે બોલો, ખબર નહીં પડતી. બે હું યાર કાકા, આબરૂની પત્તર રગડી નાખો યાર. તમને તો કોઈ ખબર જ નહીં પડતી. આ લુગડો જો મારા લઈને આવતો યાર.
આ તો મન તો મેં કીધું મારા છે, ભૂલ આડે આવી ગયા છે.
હું મારા શ્રી ભૂલ આટે નહીં દેખાય તમારા કંપનીને લખેલી, માચો કંપની લખેલી છે.
એટલે ઓએ કંપની લખેલી છે.
તમને બુદ્ધિ નહીં પોકતી.
અલ્યા પણ હવે ભૂલ થઈ ગઈ. હવે આરે કપડો આ થેલી મારી હતી.
પણ કપડો આ આ થેલી મારી છે કાકા.
અલ્યા પણ અહીંયા આ થેલી આ તારે પેલા દરજી આલી છે હંસા વાળે, પણ આ થેલી મારી છે.
આ મારી છે, આ મારી છે કાકા.
ના, આ થેલી મારી લાગે છે મને.
એટલે કાકા, હું બુદ્ધિ નહીં પોકાતી. આ નહીં દેખાતા તમારો લુગડો?
અલ્યા પણ લુગડા મારા, પણ થેલી બદલેલી છે. આ દરજીની થેલી છે.
અલે કાકા, ઠેલી બદલે હું આવું કરો હો?
થેલી ના, થેલી તો અત્યારે મારે તો આ થેલી મોડી લઈ તું.
થેલી જ નહીં આલું હું. કાકા, શું આવું કરવા પણ?
ના
હા ભાઈ, લો તમારી થેલી.
ના, પણ થેલી આ દરજીની કંપની લખી છે.
પણ આ થેલી તમારી
આ આ દરજી આલી લે છે, આ દરજી કંપની એ લખી છે.
કાકા, દરજીની નહીં, દુકાનવાળાની છે.
આ દરજીને અહીં લખ્યા
ના, દુકાનવાળાની કંપની લખેલી છે.
તો તો હવે એ જ તળા હવે મારે લેવું પડશે. હાલો
આ દરજી તો જો બદલી આલે, પૈસા લઈ લો પાહા. એ મારા પૈસા લઈ ભાઈ, ઘેર ઠેલી બદલાઈ ગઈ
અલ્યા ભાઈ પત્યું તો એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, તમારો ઝઘડો પત્યો કે નહીં?
અલ્યા ભાઈ, આ થેલી મારી નહીં, આ થેલી તમારી છે. આ થેલી બદલીને મને આલો, નકર કેસ કરી નાખો.
ને કેસ કરી નાખશે હવે.
શેની થેલી તમારી છે?
આ પેલી થેલી મારી છે અને આ થેલી આ તમારી કંપની લખા
અલ્યા પણ આ તો મારા કપડા મારા સીવેલા તે તારા હાથમાં તું ચોથી લઈને આવ્યો?
એક તાણે એક તમારી.
પણ ઠેલી ચમ બદલાઈ નાખી? ઠેલી લાવો હેડો પાઈ ને, અમે તો કેસ કરી નાખશે કાકો ભત્રીજો.
આમાં કેસ ના હોય યાર, તમે લઈ જાઓ કોકને, હું સમજાઈ દઈ તમારા છે, લઈ જાઓ.
ના યાર, ના યાર કાકા,
ના ભાઈ
શું
વ્યવહાર
ના,
શું તો કેસ કરી નાખો જો.
અમે કેસ કરી નાખશે. એવું છે કાકા?
હોવ.
આ બહુ બોલી છે, આ ઉઠાઈ લેવું પડશે તો.
યા ઉઠાઈ લેવા પડશે.
અલ્યા મારા બેટા કાકો ભત્રીજો કેસ બેસ તો નહીં કરે ને યાર? આ ફસાવે નહીં મને લાગે તો મારો બેટો આના કાર્ય તો પાછો લાગે છે માથા ભારે, તો કરવું પડશે. એ ભાઈ શું હતું કહો?
કાકા, હવે લડવા તૈયાર થઈ જાઓ.
હા હા
તે કાળું કાઢી નાખ્યું, લડવાનું છે?
આ બોડામ છોડે તો બોડામથી લોહી આપવા માંડ્યું
એવું બધું ના કરાય. હું વેપારી લાઈનનો માણસ છું યાર, મારી આબરૂ ના નેચે બધી જો વસ્તી ઓફળેરી આવતી જતી, ધ્યાન રાખો યાર, આવું ના કરાય. તમારે કરો કોક સેટિંગ કરો, એક ફોન કરો, તમે મારી વાત સાંભળો, આ બે થેલી લઈ જાઓ અને કાકો ભત્રીજો કોક સેટિંગ કરી નાખો.
અમારું કાકા ભત્રીજાનું લો અમે એવું
હો બસ, પૈસા નહીં લેવા જાઓ તમે તારે.
કાકા કરવું પડશે આપણે યાર.
હા, હવે તાણે મારવા દે. હેડો.
ખાલી એક કામ કરો, મારો મને વીસ રૂપિયા આલો, મસાલો ખવાય એવા.
કાકા, કાકા, કશું વીસ રૂપિયા લાવો તો અમને ભાડું આલો હેડો, અમે બહુ આખેથી આયા છીએ.
હાલો ને વીસ રૂપિયા તો હાલો.
અમે આગળ આયા છે, હાડો.
હા ભાડું.
ભાડું આલો અમને.
અચ્છા ભાઈ, લે હેડો, લપ જાય, લે ભાડું અને જતા રહો. હો, જતા રહો તમે તાર જો.
હાલો કાકા.
મારો બેટો મને બનાયા છે કે શી ખબર શું કર્યું છે, અને કપડાં મારા સીવેલા હતા ને પાછા ઉપરથી વીસ રૂપિયા ભાડું લઈ ગયા ને શી ખબર શું કર્યું આ લોકો, શું કહેવા માંગતા હતા એ જ ખબર નતા પડે. આ પેલો કાળિયો હતો કે હું ગરીબ માણસ, એટલે ગરીબ નહીં, તું કઈ જ્ઞાતિનો જ્ઞાતિ લખાવવાની હતી તો કે મારી માનવ જ્ઞાતિ. આવા નવા ઘરાક ભટકાય છે અને ઉપરથી વીસ રૂપિયા લઈ ગયા. બોલો મારે શું કરવાનું?
હેડો કાકા.
હાડો.
લો, લો. કાકા,
હા.
તમને એક વાતની ખબર પડી?
ના.
જ્યાં ઓન કરવા ગયા ને એટલે આપણી થેલી બદલાઈ દીધી હતી.
હા. હા.
વીસ રૂપિયા તો આવી ગયા. હેડો નાસ્તો કરવા.
હેડો હેડો, વાટ થઈ ગયો વાટ, હાડો.